મજામાં તો છે ને? આપણે પણ મજામાં છે ને. અત્યારે છે ને વાગી જશે 6:15 જેવું થવા આવ્યું છે ને બધા કમ્પ્લીટ તૈયાર થઈ જશે ને આપણે જવાનું છે કપા વીણવા. ને અમારે આમ એટલે બધું મળ્યું તૈયાર થઈ થઈને ક્યાં હે ને અમારા વિજયભાઈ ને આમ બધા ઊભા છે, બધા ચાર થઈને ઊભા છે. તો કપા વીણવા જવું છે એવું છે ભાઈ, કેમ કે વહેલા જઈએ તો જ તે મેળ આવે, નકર તો શું છે ઓલું થઈ જાય. થોડુંક વહેલા હેઠ જવું પડે. આપણે અહીં બહાર આવ્યા એટલે વહેલા હેઠ જવું પડે એવું છે ભાઈ. ને આખરે જઈએ બધા. કેમ મનુભાઈ, ભાગવું ને હવે? હે, એવું છે ને? હાલો તો ઈ માવો ખાઈ લે એટલે આપણે ભાગીએ એવું છે. હાલો ભાગીએ એવું છે ભાઈ. ને જો ભાઈ ટ્રેક્ટરમાં બધા બેસી જશે. જો હારી બેન ને એ બધા સાટિયા બેસી જશે. એટલે આમ બધા બેસી જાય, બટક ને ઊભા રૂમાલ વટીને ઠંડી હોય ને થોડી થોડી એવું છે. હજી તો અંધારું છે હો આમ એવું છે ભાઈ. તો હાલો ભાગીએ હવે. ને એવું છે તો હાલો આપણે ટ્રેક્ટર ચાલુ કરીએ હવે એવું છે. બેસી જાય ટ્રેક્ટરમાં, કેમ કે આ બધું ઠરી ગયેલું હોય કે નહીં મનુભાઈ?
હા, ગાડલી થોડી કાઢો.
બા હાલો મનુભાઈને નાખી દઈએ ને આમ થોડી ગાઈડલી એટલે બેઠા લાગ આવે એવું છે ભાઈ. તો હાલો આપણે જવા. તો મિત્રો આપણે વાડિયા પૂગી જશે ને બધા લાઈનમાં ગોઠવાઈ જશે આમ વીણવા માટે. કપાસ જ આવો તળેલો છે એવું છે ભાઈ. તો આપણે વાડિયા પૂગી જાય ને એવું હતું ને કપા વીણવાનો હતો આજ, આજે પૂગી ગયા ભાઈ. તો બધા ગોઠવાઈ ગયેલા છે ભાઈ, આપણી વાટે હતા. આપણે ટ્રેક્ટર મૂકવા જતા એવું હતું. ને જો આવો કપાસ છે જોઈ લ્યો, જો આવો તળેલો છે. મારા વિજયભાઈ ને ઊભા રહી ગયા ક્યાં? જો મારા મેડમ તો વીણવા મીડ્યા જોઈ લ્યો ક્યાં? હાલો જતો તો વીણવા હેઠે પૂગી ગયા છે. એક એક સાહ કાઢી નાખ્યો છે, બીજા સાહે આવી ગયા છે આપણે. ને જો એટલો દી સડી ગયો છે.
સડી ગયો નહીં, કપાણો કેમ ઓણ?
હે?
ઓણ કપાણો કેમ?
હા, આ દિવસમાં કંઈક છે જો. જો જો છે આ દીમાં કંઈક આડું આવેલું છે આજ એવું છે ભાઈ.
ધોકો આડો આવેલો છે.
ધોકો આડો આવેલો છે એવું લાગે એમ કે મનુભાઈ. રા મનુભાઈ કે ધોકો આડો આવ્યો એમ કેમ મનુભાઈ?
હા, ધોકો આવ્યો, નકર આખો ન હોય.
હા એમ તો આખો હોય હાર અધૂરો છે એમ લાગે. અને હાલો વીણવા મળીએ કપાસ, આવો કપાસ છે. અને ભાઈ આગળ વી હજાર નંબર આરતીબેન ની સાહ ચડી ગયા ને આપણે ચડી જઈએ. હાલો ચડી જઈએ આપણે સાહ. આપણે છે ને આ નાનું એવું કટકું હતું ને એ વીણાઈ ગયું છે ને બધા જો હાલતા છે. જો આ નાનું એવું એક કટકું હતું ને એ વીણાઈ ગયું. કેમ હે? કેમ આરતીબેન? તો જો હવે બીજે આ ખેતર છે ને અહીંયા જ જવાનું છે. ઓલા જો આ દેખાય તમને ખેતર, ત્યાં જવાનું છે એવું છે ભાઈ. તો જો એટલું એટલું રૂસ હતું, એક એક થેલી ભરી લીધી એવું હતું. ને આપણે બીજા ખેતર જઈએ હવે વીણવા, ત્યાં કેવો કપાસ છે કેવો નહીં. એટલે કપા તો આવો સારો જ હતો, નહીં હતી વીણા એવો જ હતી. અને હવે બીજા ખેતર બદલી જાય ભાઈ, એવું છે. તો આપણે ના જઈ બીજા ખેતરમાં. મસ્ત મજાના છે ને આપણે ભાઈ નાસ્તા પાણી કરી લીધા, ચા પાણી પી લીધા, એવું હતું. ને બધા જો નાસ્તો કરી કરીને બધા બેસી ગયેલા છે પોરા ખાવા. કા હે બરણી તો લઈ જ આવી જાય ને, પાણી નહીં પીવું જાય તો ભાઈ એવું છે. ને એકાદી એ મનુભાઈ લુગડા ને લઈ જવા બેનકા લેતો જવાય ને એક એક. હા હા, ના આમાં રાધે બેન થઈ જાય આમ કેમ પંજાબી થઈ જાય એવું છે ભાઈ. એ બરણી લઈ લ્યો. તો હાલો ભાઈ જઈએ આપણે કપા વીણવા મળીએ. શું છે કેટલા તાપડા?
ચાર છે, એક થોડાક ઓલા છે.
એક અહીંયા હતું ને
એ લીધું. બે લેતો ને.
હું મનુભાઈ હું થયું?
કાંઈ નહીં કે ભાઈ આ એ તો બપોર થઈ જાય. મેં કીધું હવે આમાં થોડા બપોર.
હા ભાઈ, આમાં કેમ બપોર કરવા? ઝીણો ઝીણો કપાસ છે ને જઈ લે. આમાં ગોઠણે ગોઠણે કપાસ છે જવો. આમાં એ કે બપોર કરવા જવો આમ. હા એટલે ભાઈ મરાઈ ગયા ઓણના વર્ષમાં છે ને મરાઈ ગયા.
આ ઓણનું વરસ હતું તો આપણા છોકરા ભણે કે નહીં એટલે અમારે પરાણે રાખવું પડ્યું, નકર અમારે કઈ બહુ ઈચ્છા નહોતી. તો તમે સારો કપા અમને મળતો હોત તે.
હા એ વાત હશે. હા એમ થયું. શું છે કે ભાઈ આપણે આવડો અવડો તવડો અવડો કેમ કે મજૂરી થઈ જાય ને એમ એવું હતું, બીજું કાંઈ હતું નહીં ભાઈ. આ તો હાલો વીણવા મળી. હાલો કેમ મારી બેન પોરા ખાવા ઊભા રહી ગયા એવું છે ભાઈ. આમાં શું ઊભું રહેવું પડે કેમ કે કડ બહુ દુખે, હારો નાનો નાનો કપારો ને તે કડ બહુ દુખે એવું છે. તે હારું થોડુંક હારું થોડુંક વહેમું તો લાગે હો. હારો કપા વીણવો બહુ અઘરો હોય. હેલો ને હારો આપણે આ બધા શું કહેતા હે એ કે કપામાં જાય ના બહુ સારું, એ કે હળવું કામ હળવું કામ નહીં, કડ જ દુખે ડોહી બીજી ભાઈ ની બોલો એવું છે ભાઈ. હું કડ તો આમ તો આ રૂમાલિયા મળ્યા બાંધવા એવી કર્યું દુખે. હે હા જો એ કે વહેમું લાગી જાય કે આ તો શું છે કે કપા વીણવો બહુ અઘરો, આની કરતા બીજું કામ સારું કે નહીં? હે કપા વીણવો નહીં સારો કા હારી બહુ કરી દુખે કેમ કે આખો દી વાંકા વાંકા જ હાલવાનું. બોલો બોલો કેમ બધા મીંદડા હાલ્યા જાય એમ હાલ્યું જવાનું એવું છે ભાઈ. તો છે ને ભાઈ હાલો વીણવા મળીએ આપણે ઘડીક, નકર આ ખૂટશે નહીં ઘણી, ઘણું ખેતર હે કે નહીં એટલે ખૂટે નહીં. મિત્ર તો છે ને આપણે 12:30 થઈ ગયા છે ને ખાવા આવી ગયા છે. ખાવા આવી ગયા ને તો જો શાક છે ભાઈ, મઠનું શાક છે, જો અહીંયા પાછું બીજું શાક છે કંઈક એવું છે. રોટલી છે, રોટલા છે, મરચા છે ને છાશ પણ લઈ આવી કા? હે છાશ જો ગરવું ભરી આવી.
હા
આમાંય શાક છે. હે હા થોડુંક પાણી નામે એટલે ખાટી ન લાગે બરાબર કા નહીં?
પાણી નામી દો.
હા, એમ હાલો ખાવા ભાઈ, એવું છે. તો આમ બધા બેસી જશે. મનુભાઈ હજી તો કંઈક આમ ડબલા ફેરવે છે. હાલો આપણે ખાઈ લઈએ. તો આપણે તો છૂટા થઈ ગયા છીએ. હવે બીજા 5:30 જેવું થઈ ગયું છે, એવું છે ભાઈ. ને છૂટા થઈ ગયા એટલે હવે ઘરે જવું પડશે, એવું છે. તો જો બધા ભાગ્યા છે, ઠેલીઓ લઈ લઈ. ક્યાં હરીબેન, ઘરે જવું ને હવે? ના અમારા હા કેમ?
હા.
અમારા નયનભાઈ ને કેમ નયનભાઈ કપાસ લાલો મીણો લાગે છે. આ બધા જોઈ લે, ઠેલીઓ ઠલવી નાખી, એવું છે ભાઈ. અહીંયા ગાહાડિયું છે તો એવું છે, તો ઠલવી નાખીએ. હાલો બધા એમાં એક એક ગાહડીમાં એક એક ઠેલી છે. હાલો મિત્રો, તો છે ને આપણે હાંજ પડી ગઈ છે અને ઘરે પૂગી ગયા ને વાળું પાણી કરવા બેસી ગયા છે. ને જો મરચાં છે, પછી છાશ, પછી એનું શાક બનાવ્યું.
મઠનું.
હે?
મઠનું.
મઠ. બીજું?
બીજું મેથી.
ને રોટલા છે. તો હાલો બધાય જમવા. ને આજનો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં એ કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઉપર.